નમસ્કાર મિત્રો, mitra mandal યુટ્યુબ ચેનલ પર આપનું સ્વાગત છે. જો તમે ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન ઓન કરી નાખો, જેથી કરીને શિક્ષણ જગત તથા આવનારી તમામ ભરતીની માહિતી તમારા સુધી સમયસર પહોંચી રહે. મિત્રો, આજે આપણે vidhyasahayak bharti બે હજાર ચોવીસ પચીસનું ગઈકાલે જે મેરિટ પડ્યું છે એનું એનાલિસિસ જોવાનું છે. તમારી સ્ક્રીન ઉપર તમે અત્યારે ધોરણ એકથી પાંચનું મેરિટ એનાલિસિસ જોઈ રહ્યા છો. એમાં સૌથી પહેલાં સિરિયલ નંબર આપેલ છે, ત્યારબાદ મેરિટ રેન્જ છે, એના પછી ટોટલ કેન્ડિડેટ્સ, જે તે મેરિટ રેન્જ હોય એની અંદર ટોટલ કેન્ડિડેટ્સ કેટલા છે એ બતાવ્યું છે. ત્યારબાદ કેટેગરી વાઇઝ જેમ કે O P, O B C, E W S, S C, S T અને પછી ટોટલ એ રીતે બતાવવામાં આવે છે. તો સૌ પ્રથમ જે નંબર છે એમાં મેરિટ રેન્જ બતાવવામાં આવે છે પંચોતેરથી એંસી, બરાબર? તો પંચોતેરથી એંસી વચ્ચે ટોટલ કેટલા કેન્ડિડેટનો સમાવેશ થાય છે એ અહીંયા બતાવ્યું છે. તો ટોટલ એકોતેર કેન્ડિડેટનો સમાવેશ થાય છે. એકોતેર ઉમેદવારનું જે મેરિટ છે એ પંચોતેરથી એંસી વચ્ચે બને. અને કેટેગરી વાઇઝ જોઈએ તો ઓપીની અંદર નવ જણ છે, ઓબીસીની અંદર ચાલીસ જણ છે અને ઈડબ્લ્યુએસની અંદર વીસ જણ છે અને એસસીની અંદર બે જણ છે. એમ કરી ટોટલ એકોતેર જણ બને, બરાબર? એના પછી બીજા નંબરનું જોઈએ તો ચુમ્મોતેરથી લઈ અને ચુમ્મોતેર પોઈન્ટ નવ્વાણું એની અંદર ટોટલ કેન્ડિડેટનો સમાવેશ થાય છે ચોપન. અને એમાં જો કેટેગરી વાઇઝ જોઈએ તો સૌથી વધારે ઓબીસી છે. એ રીતે ક્રમિક મેરિટ રેન્જ પ્રમાણે ટોટલ કેન્ડિડેટનું લિસ્ટ અહીંયા આપેલું છે, જે તમે જોઈ શકો છો. મિત્રો, હવે જોઈએ ધોરણ છથી આઠનું જે મેરિટ છે એનું એનાલિસિસ, બરાબર? તો સૌથી પહેલાં ક્રમ આપેલો છે, ત્યારબાદ વિષય, અને વિષયની અંદર તમે જોઈ શકો છો કે સૌથી પહેલાં ગણિત વિજ્ઞાન છે, સામાજિક વિજ્ઞાન, ગુજરાતી, હિન્દી, અંગ્રેજી, સંસ્કૃત એમ છ વિષય આપેલા છે અને સૌથી નીચે કુલ, બરાબર? તો ગણિત વિજ્ઞાનની અંદર તમે જુઓ તો એની અંદર પણ category wise O P, E W S, S E B C, S C અને એસટી એ રીતે અલગ અલગ વિભાજન કરી અને છેલ્લે લિસ્ટના કુલ ઉમેદવારનું લિસ્ટ તમે જોઈ શકો છો. અને આની અંદર જ ધોરણ એકથી પાંચનું પણ મેરિટ આપેલું છે, જે તમે સૌથી નીચેના ભાગમાં જોઈ શકો છો. જો તમારે આનો સ્ક્રીનશોટ લેવો હોય તો હું એક ફોટો મૂકી દઈશ, જેનો તમે સ્ક્રીનશોટ લઈ શકશો. તો મિત્રો, આ હતું મેરિટ એનાલિસિસ ધોરણ એકથી પાંચ અને ધોરણ છથી આઠનું. ધન્યવાદ.